Indianews Gujarat, આપની સાથે હું છું જેનિશા. સમાચાર પર વિગતવાર નજર કરીએ તો બેટ દ્વારકા અને ઓખાને જોડતા signature bridge સમગ્ર દેશમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ સિગ્નેચર બ્રિજના લોકાર્પણની સંભવિત તારીખનું એલાન થયું છે, ત્યારે આ બ્રિજ ગુજરાત સહિત દેશભરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. S P Singla Construction Private Limited company દ્વારા બે હજાર અઢારથી આ પ્રોજેક્ટ પર કામ કરવામાં આવી રહ્યું છે કે જેને બે હજાર ચોવીસમાં આખરી ઓપ અપાઈ રહ્યો છે. ત્યારે અમારા રિપોર્ટર અશોક માણેક દ્વારા રૂબરૂ મુલાકાત કરીને જાણકારી લેવામાં આવી હતી.
signature bridge બનવાથી ઓખાવાળાને અને બેટવાળાને ફાયદો થશે, આવવા જવા માટે સહેલું થઈ જશે. અત્યાર લગીન બે દરિયાનો જ રસ્તો હતો, અત્યારે હાઈવે રોડ બની ગયો છે ને એના માટે બધાને સહેલુંમાં સહેલું થશે ને સારામાં સારો ઉપયોગી થશે.
અ, ખૂબ સરસ વાત કરી ભાઈએ કે બેટ દ્વારકા છે એ ચારે બાજુ દરિયાથી ઘેરાયેલું છે અને અત્યાર સુધી બેટ દ્વારકામાં આવવા જવાનું સાધન માત્ર એ બોટ હતી અને હવે signature bridge બની ગયા પછી બેટ દ્વારકા એ ઓખા સાથે સીધો જમીન રસ્તાથી જોડાઈ જશે, જેનાથી અ, વિકાસને વેગ મળશે, યાત્રાળુ પ્રવાસીઓને સરળતા રહેશે અને સ્થાનિક લોકોને ઇમરજન્સીના સમયમાં પણ આ રસ્તા તરીકે ઉપયોગ કરી શકશે. Signature bridge, Bet Dwarka, India news, Ashok Manek.